નવા સ્માર્ટ લઈને થઈ રહેલા પગલે એમડીએ નિવેદન વડોદરામાં છેલ્લા કેટલાક દિવસથી નવા સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે એમજીવીસીએલ ના એમડી તેજસ પરમારે નિવેદન આપતા જણાવ્યું હતું કે આ સ્માર્ટ મીટર જે આપણા સામાન્ય મીટર છે એ જ પ્રકારના મીટર છે અને એ જ પ્રકારે તેમાં ગણતરી થાય છે ફરક એટલો છે કે આ મીટર અત્યાર સુધી જે મીટર હતા તેમાં કમ્યુનિકેશન થતું ન હતું એટલે કોઈ પણ ટ્રેડિંગ લેવું હોય તો કર્મચારી ત્યાં જાય રીડિંગ લે અને પછી બે મહિનાના અંતરે આપણે ને બિલ આપતા હતા આ મીટરમાં એવી સુવિધા છે કે આપણને દર અડધો કલાકના રીડિંગ આપણે આપણી એપ મારફતે જોઈ શકીએ છીએ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવે છે અને કોઈપણ પ્રકારની જોર જબરજસ્તી કરવામાં આવતી નથી અને કોઈ પણ પ્રકારની પેનલ્ટી ગાઈડલાઇનમાં પ્રોવિઝનલ નથી અને કરવાના પણ નથી તબક્કાવાર રેસિડેન્શિયલ ગ્રાહકોને અમારે સ્માર્ટ મીટરમાં કન્વર્ટ કરવાના છે લગભગ તેત્રીસ લાખ મીટર આગામી બે વર્ષમાં મધ્ય ગુજરાતમાં લગાવવાના છે અત્યાર સુધી એવું હતું કે કોઈ પણ ગ્રાહકનું બિલ બાકી હોય અને એ ન ભરી શકે તો ડિસ્કનેક્શન કરવામાં આવતું હતું એની માટે ફિઝિકલી અમારે સ્થળ ઉપર જવું પડતું હતું આ સ્માર્ટ મીટરમાં એવી સુવિધા છે કે અમુક રકમ કરતાં ઓછું બેલેન્સ થાય તો ડિસ્કનેક્શનની એક્ટિવિટી ઓટોમેટિકલી થાય છે અને આ એક ખાસ સ્માર્ટ મીટરની સુવિધા છે સ્માર્ટ મીટરમાં કોઈપણ પ્રકારનો વધારાનો ખર્ચ ગ્રાહકને ભોગવવાનો નથી સ્માર્ટ મીટરના કોઈ એક્સ્ટ્રા પૈસા ગ્રાહકે આપવાના નથી સ્માર્ટ મીટરની અંદર જેટલું જે જૂના મીટર પ્રમાણે દર લેવામાં આવતો હતો તે જ પ્રમાણે આમાં પણ દર લેવામાં આવે છે જે લોકોને કમ્પ્લેન છે કે અમારું બિલ વધારે આવે છે આ કેસમાં અમે પાંચ ટકા ચેક મીટર લગાવવાના છે જેનાથી બંને મીટરનું રીડિંગ ચેક કરી શકીએ એટલે આ પ્રકારના જે અસંતોષ છે તેને દૂર કરી શકીશું અમે અમારી ટીમને સૂચના આપી છે કે વધુમાં વધુ ગ્રાહકો પાસે સરળ ભાષામાં સારી માહિતી તરફ પહોંચે તેવો અમે પ્રયાસ કરીશું હું સૌ પ્રથમ આપને એક પાર્શ્વભૂમિ આપવા માંગીશ એમજીવીસીએલ ના કાર્યક્ષેત્રમાં આપણે ભારત સરકારની આરડીએસએસ ની સ્કીમ અંતર્ગત જાન્યુઆરી મહિનાથી સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે આ સ્માર્ટ મીટર એ આપણો જે સામાન્ય મીટર અત્યારે છે એ જ પ્રકારના મીટર છે એ જ પ્રકારે એમાં ગણતરી થાય છે ફક્ત ફરક એટલો છે કે આ મીટર અત્યાર સુધી જે આપણા મીટર હતા એમાં આપણું કોમ્યુનિકેશન થતું થતું નહોતું એટલે કોઈ પણ રીડિંગ આપણે લેવું હોય તો આપણા કર્મચારી ત્યાં જાય રીડિંગ લે અને પછી બે મહિનાના અંતરે આપણે એમને બિલ આપતા હતા આ મીટરમાં એવી સુવિધા છે કે આપણને દર અડધો કલાકના રીડિંગ આપણે આપણી એપ મારફતે સ્માર્ટ મીટરમાં જે પણ રીડિંગ નોંધાતા હોય તે આપણે જોઈ શકીએ છીએ આ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત આપણે જાન્યુઆરી મહિનાથી કરી હતી અત્યાર સુધીમાં એમ સીલમાં આપણે લગભગ સત્યાવીસ હજાર સાત ચારસો ને ચાલીસ મીટર અલગ અલગ બાર ડિવિઝનમાં લગાવી ચૂક્યા છીએ તેમાં સૌ પ્રથમ અમારી વિદ્યુતનગર કોલોની એમાં સાડા ત્રણસો મીટર ગોધરાની એસઆરપી કોલોનીમાં અઢારસો મીટર અને થર્મલ પાવર સ્ટેશન વણાકપુરીમાં પણ લગભગ સત્તરસો મીટર આપણે ફેબ્રુઆરી માર્ચ દરમિયાન આપણે લગાવ્યા હતા આ બધા જ મીટરો જ્યારે લગાવ્યા એ પહેલાં આ તમામ મીટરોનું આપણે પ્રોપર ટેસ્ટિંગ કરીને જ્યાં જ્યાં મીટર શરૂઆતમાં તબક્કામાં ટેસ્ટિંગ માટે લાગ્યા હતા એ તમામ મીટરોનું ટેસ્ટિંગ કરીને એમાં ટાઈમલી રિકનેક્શન થાય છે કે નથી થતું રિસકનેક્શન થાય છે કે નથી થતું બધી જ વસ્તુ કરીને પછી આપણે આગળ મીટર લગાવવાની કામગીરી દપાવી હતી હું એક ફિગર આપને આપી દઉં કે આ એક પ્રોજેક્ટ જે છે એ આરડીએસએસ અંતર્ગત લેવામાં આવ્યો છે આરડીએસએસ એ ભારત સરકારની વિદ્યુત માળખાને સુદ્રઢ કરવાની સ્કીમ છે જે અંતર્ગત અત્યારે બિહારમાં સોળ લાખ આસામમાં પંદર લાખ મહારાષ્ટ્રમાં એક લાખ હજાર મધ્યપ્રદેશમાં ચાર લાખ એસી હજાર આંધ્રપ્રદેશમાં એક અઢાર હજાર અને પશ્ચિમ બંગાળમાં પણ અઠ્યોતેર હજાર મીટર આ પ્રકારના લાગી ચૂક્યા છે જે પ્રિપેડ વ્યવસ્થા ધરાવે છે એ જ અંતર્ગત આપણે ગુજરાતની પણ ડિસ્કાઉન્ટ્સની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાતમાં પણ આપણે આ કામગીરી શરૂ કરી છે અને એમાં ભારત સરકારની પીઈ એસએલ કરીની કંપની છે એ કંપની મારફતે ટેન્ડર કરવામાં આવ્યું હતું એ ટેન્ડરમાં ઇન્ટેલી સ્માર્ટ નામની ભારત સરકારની એક પીએસયુ કંપનીને આ ટેન્ડર એવોર્ડ થયું હતું અને ઇન્ટેલી સ્માર્ટ કંપની તરફથી મધ્ય ગુજરાત વિન્જ કંપનીમાં આ મીટર અત્યારે ઘરે ઘરે લાગી રહ્યા છે અને ભારત સરકારની એક બે હજાર એકવીસની ગાઈડલાઈન છે કે જેમાં જે પણ મીટર હવે આપણે લગાવવાના છીએ અથવા તો જે મીટર અત્યારે લાગેલા છે તે તમામ મીટરને સ્માર્ટ પ્રિપેઇડ મીટરમાં આપણે કન્વર્ટ કરવાના છે જે ફરજિયાત છે ખેતીવાડીના કોઈ પણ મીટરનો સમાવેશ થતો નથી એગ્રીકલ્ચર સિવાયના જે તમામ આપણા ગ્રાહકો છે તેમાં આ પ્રકારના આપણે સ્માર્ટ મીટર તબક્કાવાર લગાવવાના છે જેમાં અત્યારે કામગીરી મધ્ય ગુજરાત કંપનીમાં શરૂ કરવામાં આવી છે ખબર પડતી હતી કે કેટલો વપરાશ થતો હતો અને એક ફેસિલિટી આમાં એવી છે કે અત્યારે અત્યાર સુધી એવું હતું કે જો કોઈ પણ ગ્રાહકનું બિલ બાકી હોય અને ગ્રેસ પિરિયડમાં એ ના ભરી શકે તો એનું ડિસ્કનેક્શન કરવામાં આવતું હતું જેના માટે ફિઝિકલી અમારે સ્થળ ઉપર જવું પડતું હતું આ સુવિધાની આ મીટરમાં એવી સુવિધા છે કે અમે અમુક રકમ કરતાં ઓછું બેલેન્સ થાય તો આપણે ડિસકનેક્શનની એક્ટિવિટી ઓટોમેટિક થતી હોય છે જે પ્રીપેડ જે આપણું મોબાઈલ છે એ પ્રકારે કામગીરી થતી હોય છે આ એક ખાસ પ્રકારની સુવિધા છે દરની જે વાત કરો છો સ્માર્ટ મીટરમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ખર્ચ ગ્રાહકે ભોગવવાનો નથી સ્માર્ટ મીટરના કોઈ એક્સ્ટ્રા પૈસા ગ્રાહકે આપવાના નથી સ્માર્ટ મીટરની અંદર જેટલું યુનિટ નોંધાય સપોઝ એક યુનિટનું તમારું કન્ઝમ્પશન મીટરમાં થાય જે તમારા ઉપકરણોના આધારે થતું હોય તો એક યુનિટનો જે દર અત્યારે આપણે લઈએ છીએ એ જ પ્રમાણે એક યુનિટનો દર આમાં લેવામાં આવે છે યુનિટના પણ કોઈ દરમાં વધારો નથી વચ્ચે બે દિવસ પહેલાં કોઈ એક બેન્ડના વિડીયો બહુ વાયરલ થયો છે જેમાં એમને કીધું છે કે મારું બાર દિવસની અંદર બે હજાર રૂપિયા જેટલું બિલ કપાઈ ગયું છે એ બેન્ડનો દિવસે દિવસનો ડેટા મારી પાસે છે બે તારીખે એ બેનના ઘરે અમે મીટર સ્માર્ટ મીટર લગાવેલું હતું છઠ્ઠી માર્ચે એમના ઘરે જૂનું બિલ ઇશ્યુ થયું હતું જે રૂટિનમાં ઇસ્યુ થયું હતું અને બે તારીખે અમે બીજી એપ્રિલ મે એમના ઘરે સ્માર્ટ મીટર રિપ્લેસ કર્યું હતું જે છઠ્ઠી માર્ચથી લઈને બે તારીખ સુધીનો જે વપરાશ હતો એ વપરાશની ગણતરી કર્યા પછી એમની પાસેથી બે હજાર તેત્રીસ રૂપિયા લેવાના નીકળતા હતા જે અમે આમાં એવી સુવિધા કરી છે કે એ તમામે તમામ રૂપિયા એકસાથે ના વસૂલ કરતા એને છ મહિનાના ઇન્સ્ટોલમેન્ટમાં ડેઇલી આપણે ઇન્સ્ટોલમેન્ટમાં વસૂલ કરવાના થાય એટલે ડેઈલી એ પ્રમાણે ગણતરી કરતાં જે જૂનું બાકી બિલ છે એના અગિયાર રૂપિયા આપણે ડેઈલી અત્યારે વસૂલી વસૂલ કરીએ છીએ જેને આપણે એફઓએ કહીએ છીએ એ સિવાય બે તારીખથી લઈને ચૌદ તારીખ સુધી જે કન્ઝમ્શન થયું યુનિટનું એ યુનિટ પ્રમાણે અને આ જે એફઓએ કેલ્ક્યુલેશન કરતા એકસો તેર રૂપિયા અને અગાઉના સાતસો જે પંદર દિવસમાં જે વપરાશ થયો એ સાતસોને તેવીસ રૂપિયાની આસપાસ એમ મળીને ટોટલ આઠસો છત્રીસ રૂપિયા જ એમના બાર કે તેર દિવસના થયા છે ઇવન બે તારીખે મીટર લગાવ્યા પછી એમનું બેલેન્સ ઝીરોમાં ચાલતું હતું તેમ છતાં પણ આપણે ડિસ્કનેક્શન નથી કર્યું ડિસ્કનેક્શનમાં એવું છે કે આપણે ફર્સ્ટ ફાઈવ ડેઝ ડિસ્કનેક્શન નથી કરતા મીટર લગાવ્યા પછી ગ્રેસ પિરિયડ આપવામાં આવે છે એ સિવાય રજાના દિવસે પણ ડિસ્કનેક્શન નથી કરતા એ સિવાય આપણે ખાલી વર્કિંગ અવર્સમાં જ આપણે ડિસ્કનેક્શન કરીએ છીએ અને રાત્રે પણ જો બેલેન્સ ત્રણસોથી ઓછું થાય તો આપણે ડિસ્કનેક્શન નથી કરતા તો બાર તારીખ સુધી આમનું બેલેન્સ સાતસો રૂપિયા હોવા છતાં પણ આપણે ડિસ્કનેક્શન નહોતું કર્યું તેરમી તારીખે આ ડિસ્કનેક્શન થયું એ આવ્યા પંદરસો રૂપિયા એમને રિચાર્જ કરાવ્યું અને તરત રિકનેક્શન પણ થઈ ગયું એટલે જે દાવો હતો કે અમારું બાર દિવસમાં બે હજાર રૂપિયા જે વપરાશ થયો છે એ દાવો સદંતર ખોટો છે અમારી પાસેની પૂરી ડિટેલ્સ છે અમે ચેક મીટર પણ લગાવવા માટે એમના ઘરે ગયેલા પણ અમને લગાવવા નથી મળ્યું ચેક મીટરમાં એવું છે કે અમે જે બીજું મીટર છે લગાવીને ચેક કરી શકીએ કે તમારું સ્માર્ટ મીટરનું કન્ઝમ્પશન કેટલું છે અને આ તમારા મીટરમાં કેટલું આવે છે જેટલા પણ હવે નવા મીટર લાગવાના છે એમાં પાંચ ટકા મીટરમાં પ્રોવિઝન રહેશે કે જૂનું મીટરની સાથે સ્માર્ટ મીટર લાગશે એટલે તમે બંનેનું ડેટા પણ કમ્પેર કરી શકો બિલિંગ તમારું સ્માર્ટ મીટર પ્રમાણે થશે પણ એટલીસ્ટ એક લોકોને ખબર પડે કે અમારું જે બિલ છે એ બદલાતું નથી ગઈકાલે સર અમે એના પહેલા પણ આપને મેસેજ મળી જશે કે આપનું બેલેન્સ સાત દિવસનું બેલેન્સ આપનું બાકી છે બે દિવસ સુધીનું બાકી છે ઝીરો રૂપિયા થઈ ગયા છે તમે રિચાર્જ કરાવો થી નીચે માઇનસ તમારું થાય ત્યારે પણ એક મેસેજ આપને ટ્રીગર કરવામાં આવશે અને માઇનસ ત્રણસો થશે ત્યાં સુધી આપણે મેસેજ ટ્રીગર કરવામાં આવશે માઇનસ ત્રણસો થયા પછી એટલે ત્રણસો રૂપિયાની ક્રેડિટ અમે આપ સામેથી આપીએ છીએ માઇનસ ત્રણસો રૂપિયા થયા પછી જો રિચાર્જ નહીં કરાવેલું હોય તો એનું ડિસ્કનેક્શન ટ્રીગર કરવામાં આવશે અને એ પણ રાત્રિના સમય દરમિયાન નહીં કરવામાં આવે રજાના દિવસે નહીં કરવામાં આવે ઓનલી એન્ડ ઓનલી ઓન ઇન વર્કિંગ અવર્સ ખાલી કરવામાં આવશે એટલે મિનિમમ તમારે ઝીરોથી ઉપર બેલેન્સ હોવું જોઈએ પણ ત્રણસો રૂપિયા સુધી પણ જો તમારું નેગેટિવમાં જાય ત્યાં સુધી તમારું કોઈ ડિસ્કનેક્શન કરવામાં આવ્યું નથી અને ભવિષ્યમાં પણ કરવામાં નહીં આવે અને રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બંનેમાં એમાં સેમ જ મેથડ છે બીજી વસ્તુ આમાં સારી એ છે કે અત્યાર સુધી તમારે બે મહિના પછી એક સામટું બિલ ભરવાની આવતું હતું આમાં અમે એવું પ્રોવિઝન રાખ્યું છે કે મિનિમમ તમારે સો રૂપિયાનું બેલેન્સ મતલબ રિચાર્જ કરવા માટે તમારે મિનિમમ સો રૂપિયાનું કરવું પડે તમે થી વધારે પણ કરાવી શકો પણ સો સો પણ તમે સો સો રૂપિયાનું પણ બેલેન્સ કરાવતા રહો તો તમને જ્યારે તમારી પાસે સો રૂપિયા લાગે કે ના મારે કરાવવું છે તો તમે સો સો રૂપિયાના ઇન્સ્ટોલમેન્ટમાં પણ તમે રિચાર્જ કરાવી શકો છો એટલે આમાં ગ્રાહક પાસે પૂરેપૂરી સ્વતંત્રતા છે કે ક્યારે એને રિચાર્જ કરાવવું કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવવું એ પ્રમાણે પૂરેપૂરી આપવા આપવામાં આવી છે બીજી વસ્તુ આમાં ખાસ છે કે જે સિક્યુરિટી ડિપોઝિટ અમે અગાઉ લીધેલી હતી હવે પ્રીપેડ હોવાના કારણે અમે સિક્યુરિટી ડિપોઝિટ લેવાની જરૂર નથી તો આ તમામ સિક્યુરિટી ડિપોઝિટ પણ ગ્રાહકને પાછી આપવામાં આવે છે એટલે જે જ્યારે છેલ્લું જ્યારે એના ઘરે અમે મીટર રિપ્લેસ કરવા જઈએ ને જે રીડિંગ આવે છે એ રીડિંગ વખતે જે એનું જૂનું બિલ બાકી છે અને જે જૂનું કન્ઝમ્પશન થયું છે એમાં સિક્યુરિટી ડિપોઝિટ એડજસ્ટ કરીને એટલી રકમ જ એને પાછી ભરવાની રહે છે બાકી અમાઉન્ટ એને પાછી મળી જાય છે સોલાર પેનલ લગાવેલા છે એ ગ્રાહકોને કોઈ ફાયદો થવાનો છે ખરો આ મીટરથી કે એ લોકોના કન્ઝમ્પશન મતલબ હમણાંથી જ એ લોકોને સ્માર્ટ મીટર મળશે હવે તમામ નવા કનેક્શન્સ જે અમે આપીશું જે વધારે સોલાર ઓર નોન સોલાર એ અમે સ્માર્ટ મીટરમાં ધીરે ધીરે એની જ્યારે મેથડોલોજી નક્કી થશે એટલે અમે કરીશું સોલારના મોટાભાગના કેસીસમાં એવું છે કે મોટાભાગે એમના ક્રેડિટ બેલેન્સ ખાતામાં ક્રેડિટ પડેલા હોય છે આવા કેસીસમાં પણ અમે સોલાર પણ સોલારની ગણતરી થોડીક અલગ હોય છે કારણ કે એમાં ઇમ્પોર્ટ યુનિટ એ લોકો જે જનરેટ કરે એ અમારી સિસ્ટમમાં નાખતા હોય છે ને જે એક્સપોર્ટ એક્સપોર્ટ યુનિટ કહીએ છીએ ને જે અમારી સિસ્ટમમાંથી એ લોકો રાત્રે ડ્રોલ કરતા હોય છે એ બંનેનું નેટ જે કન્ઝમ્પશન આવે એના પ્રમાણેનું બિલિંગ થતું હોય છે જો અમારે પૈસા આપણા નીકળે તો ક્રેડિટ થતું હોય છે ને જો એમના પાસેથી લેવાના હોય તો એ ડેબિટ થતું હોય છે તો એની ગણતરી થોડીક કોમ્પ્લીકેટેડ હોવાના કારણે એની ગણતરીની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે અને એ પણ પ્રોસેસમાં છે એ થયા પછી અમે સોલાર કન્ઝ્યુમરમાં પણ સ્માર્ટ મીટર લગાવીશું સ્માર્ટ મીટર લગાવવાનું મૂળભૂત કારણ એ છે કે આનાથી જે ડેટા અમને અત્યારે બે મહિના પછી આવે છે કન્ઝ્યુમરનો એના આ અમને રિયલ ટાઈમ ડેટા મળશે ઘણીવાર એવું પણ જોવા મળે છે કે કન્ઝ્યુમરે પોતે લોડ લખાવેલો હોય અમારી સિસ્ટમમાં એક કિલો વોટ કે પોઈન્ટ પાંચ કિલો વોટ પણ ઘણીવાર એવું થતું હોય કે લોડ વપરાશ ઘણો વધારે હોય એના કારણે ઘણીવાર ટ્રાન્સફોર્મર ઉપર પણ ઇફેક્ટ આવતી હોય છે તો આવા કેસીસમાં અમને એટલું અમારું પ્લાનિંગ કરવામાં અમને મદદરૂપ થશે કે કઈ જગ્યાએ કેટલો લોડ જઈ રહ્યો છે તો એ પ્રમાણે ટ્રાન્સફોર્મરની ઓગમેન્ટેશન કરો તો થઈ શકે બીજી વસ્તુ કે ઘણી વખત જ્યારે પાવરની રિકવાયરમેન્ટ અચાનકથી ઊભી થાય ગરમીમાં તો આવા સમયે આપણી ચોવીસ કલાક આપણી ટીમ કામ કરતી હોય છે અને ભવિષ્યનું પ્લાનિંગ કરીને આપણે કે કયા ટાઈમે કેટલો લોડ વપરાશ આવશે તેના પ્રમાણે આપણે પ્લાન્ટના શટડાઉન કરવા કે નહીં કે કેવી રીતે કરવા તો એ બધી વસ્તુની અત્યારે પ્રોસેસ હાલ પણ ચાલતી હોય છે આ બધી વસ્તુના કારણે જે રિયલ ટાઈમ ડેટા અમારી પાસે આવશે એનાથી આ બધીનું જે પ્રિડિક્શન છે ઇટ વીલ બી વેરી ઇઝી ફોર હસ એટલે આમ ઓવરઓલ જોવા જઈએ તો આ એક ખૂબ જ સારો પ્રોજેક્ટ છે જેનાથી કંપનીને પણ ફાયદો થશે અને કન્ઝ્યુમર્સને પણ ફાયદો થશે એઝ અ કન્ઝ્યુમર હું મારી વાત કરું પોતાની તો ડે વનથી મેં મારા ત્યાં મીટર લગાવેલું છે પહેલાં હું કોન્શિયસ એટલો નહોતો કે ભાઈ મારા ત્યાં એક બે પંખા એક્સ્ટ્રા ચાલતા હોય રૂમમાં તો હું કારણ કે બે મહિના પછી બિલ આવે એટલે કોઈને બહુ લાગે નહીં અત્યારે તમારા ખાતામાંથી ડેલી થોડા પૈસા તો આપણને થાય કે નવું આ જે પંખા છે એનો બિનજરૂરી જે વપરાશ છે આપણે બંધ કરીએ અને ઉનાળો છે અત્યારે બીજું એક સ્વાભાવિક કારણે પણ છે કે ઉનાળામાં તમે જોશો કે છેલ્લા દસ દિવસમાં ગરમી પણ વધારે થઈ વધારે થઈ છે આપણું જે પાવર કન્ઝમ્પશન છે એ પણ લગભગ ચોવીસ હજાર પાંચસો મેગાવોટ સુધી વચ્ચે પહોંચી ગયું હતું એટલે ગરમીના કારણે પણ કન્ઝમ્પશન વધારે થયું છે એટલે જે લોકોની ફરિયાદ છે કે અમારું વધારે બિલ આવે છે કદાચ બની શકે કે એમનું કન્ઝમ્પશન વધારે હોય આવા કેસીસમાં મેં કીધું એમ અમે પાંચ ટકા ચેક મીટર લગાવવાના છીએ જેનાથી બંને મીટરનું રીડિંગ ચેક કરી શકે એટલે આ પ્રકારના જે અસંતોષ છે આઈ થિંક અમે ખરવી શકીશું પણ જે ડેફિનેટલી અમે અમારી ટીમને સૂચના આપી જ છે અને વધુમાં વધુ ગ્રાહકો પાસે સરળ ભાષામાં સાદી માહિતી સરળ તરત પહોંચે એવો અમે પ્રયાસ કરીએ છીએ અને કોઈ પણ પ્રકારનું ગ્રીવન્સ આવશે તો આના માટે અમારી ઓફિસ પણ છે અમારે અમે કોલ અમારી એપ્લિકેશનમાં એક નંબર પણ આપેલો છે નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકાય છે આ તમામ બાબતો પ્રત્યે અને અમારી વેબસાઇટ ઉપર પણ પૂરેપૂરી માહિતી ઉપલબ્ધ છે તેમ છતાં પણ કોઈ પણ ગ્રાહકને કોઈ પણ પ્રકારની અસુવિધા હશે તો અમે હંમેશા એને સોલ્યુશન કરવા માટે તત્પર છીએ નહીં એ ખાનગી એજન્સી નથી દરેક રાજ્યની અંદર ટેન્ડર મારફતે જે એજન્સીના સૌથી ઓછા ભાવ આવ્યા હોય એ એજન્સીને આપણે આ કામગીરી આપવામાં આવે છે મધ્ય ગુજરાત વીજ કંપનીમાં આ કામગીરી ઇન્ટેલી સ્માર્ટ નામની કંપની છે જે એનઆઈઆરએફ અને ઇએ એસએલની જોઈન્ટ વેન્ચર કંપની છે જે ભારત સરકારની એક પીએસયુ છે અને એ મારફતે એમના કોન્ટ્રાક્ટર્સ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે એમાં કોઈ જો કોઈ પણ પ્રકારની જોરજબરસ્ત જબરદસ્તી કરવામાં આવી આવતી નથી જે કેટલાક એવા ન્યૂઝ પણ છે કે જો તમે આ સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમને પેનલ્ટી થશે આ પ્રકારની કોઈ પણ પેનલ્ટીનો ગાઈડલાઈનમાં પ્રોવિઝન નથી અને એમ કોઈ પેનલ્ટી કરવાના પણ નથી પરંતુ હા એક વાત ચોક્કસ છે કે તબક્કાવાર તમામે તમામ રેસિડેન્શિયલ ગ્રાહકોને અમારે સ્માર્ટ મીટરમાં કન્વર્ટ કરવાના છે

તમારા જે યુનિટ સામાન્ય મીટરમાં નોંધાતા હોય આજના મીટરમાં એ જ મીટરના આ સ્માર્ટ મીટરમાં પણ એ જ પ્રકારે યુનિટ નોંધાતા હોય છે એનું ટેસ્ટિંગ વારંવાર કરવામાં આવ્યું છે અમારા મધ્ય ગુજરાત વીજ કંપની તરફથી પણ એની ખાતરી કરવામાં આવી છે જ્યારે આ મીટર સપ્લાયર પાસેથી આવે છે ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ પણ ત્યાં જઈને ટેસ્ટ કરે છે ઇવન મીટર અહીંયા આવ્યા પછી અમારી લેબમાં ટેસ્ટ થાય છે જે પ્રમાણે અમે સામાન્ય મીટરને ટેસ્ટ કરતા હોઈએ છીએ એક્યુરેસીમાં કોઈ જ નથી સિદ્ધાંતમાં પણ કોઈ ફરક નથી ફરક ખાલી એટલો છે કે આ મીટરમાં એક એવી ફેસિલિટી છે કે જેનાથી ડેટા કંપનીને પણ રિયલ ટાઈમ જોઈ શકાય અને ગ્રાહક પણ પોતે એપ્લિકેશન માર્કેસ એ તમે કન્ઝ્યુમર નંબર આપો તો અમે ખાતરી કરીને બતાવી શકીએ પણ આજની તારીખે હું આપને કહું તો જે સત્યાવીસ હજાર મીટર લાગ્યા છે એમાં પંદર હજાર જેટલી મોબાઈલ એપ ડાઉનલોડ થઈ ચૂકી છે સોળ હજાર બસો બાસઠ એવા કનેક્શન્સ છે એમાં એક પણ વખત ડિસકનેક્શન અમે નથી કર્યું કારણ કે એમનું પોઝિટિવ બેલેન્સ છે નવ હજાર ચારસો આઠ વખત લોકોનું ડિસ્કનેક્શન થયું છે પણ પૈસા ભરવાથી નવ હજાર બાર લોકોનું રિકનેક્શન પણ થઈ ગયું છે બાકીના લોકોનું પણ રીકનેક પૈસા ભર મતલબ રિચાર્જ બેલેન્સ થશે તો તરત રીકનેક્શન થઈ જશે અને આજની તારીખે પોઝિટિવ એ છે કે અઢાર હજાર જેટલા એકાઉન્ટમાં અત્યારે પોઝિટિવ બેલેન્સ છે એટલે આમ જોવા જઈએ તો પચીસ હજાર મીટરની અંદર છેલ્લા બે મહિનાથી આ કામગીરી ચાલે છે પણ મેં કીધું એમ કે વચ્ચે રજાઓનો સમયગાળો આવ્યો રજાઓમાં મેં ડિસ્કનેક્શન નથી કરતા એના પહેલાં ચૂંટણી દરમિયાન પણ કેટલીક રજાઓ હતી જાહેર રજાઓ હતી એ દરમિયાન પણ આપણે ડિસ્કનેક્શન નથી કર્યું અને એક સાથે ડિસ્કનેક્શન થવાના કારણે આ પ્રકારે પરિસ્થિતિ ઊભી થઈ છે પરંતુ આ કામગીરી છેલ્લા બે મહિનાથી ચાલે છે અને બે મહિના દરમિયાન ખૂબ જ સારો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે સૌથી પહેલું મીટર મેં મારા ઘરે પોતે લગાવેલું હતું હું પોતે પણ ડેલી રિચાર્જ કરું છું મેં જાતે પણ જાણી જોઈને ત્રણસોથી નીચે બેલેન્સ જવા દી જઈ દઈને ડિસ્કનેક્શન પણ જોયું છે અને ફરી પાછું બેલેન્સ કરીને રીકનેક્શન પણ જોયું છે પણ જે કેટલા કેસીસ કેસ કેસીસ તમે જે કહો છો કે આમાં આવું થયું છે ચોક્કસ અમને જો કન્ઝ્યુમર નંબર મળશે તો જે રીતે અમે આ બેનની ડિટેલ્સ અમે કાઢીને અમે ખાતરી કરી શક્યા છીએ એ જો કન્ઝ્યુમર નંબર મળશે તો અમને ચોક્કસ એની પણ ખાતરી કરીશું અને તમામ પ્રકારની મતલબ કોઈ પણ પ્રકારનું સજેશન હશે કે કોઈપણ પ્રકારની ગ્રીવન્સ હશે તો એના માટે અમે હંમેશા તત્પર છીએ પ્રોવાઈડેડ કે અમને એમનો નંબર ડેટા મળે તો અમે ડેટાથી ખાતરી કરી શકીએ

અને કદાચ એવું બની શકે કે આ બધી વસ્તુ અત્યાર સુધી લોકો ધ્યાનમાં નહોતા લેતા એટલે કદાચ એમને કયા પ્રકારના ચાર્જની કેટલી ગણતરી થાય છે ખબર નહોતી એ માટે અમે અત્યારે એક માર્ગદર્શિકા પણ બનાવી છે જે અમારી વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે અને અમે અમારા સબડિવિઝન ઓફિસર્સને પણ અને જે પણ એજન્સીઝના માણસો છે એમને પણ અમે ખાત કહેવાના છીએ કે તમે આની માહિતી ગ્રાહકને આપ ઇવન જયારે મીટર ઇન્સ્ટોલેશન કરવા માટે જયારે જાય છે ત્યારે અમે રીતે એપ્લિકેશનનો ઉપયોગ કરવો એ પણ અમે એમાં રાખેલું છે બીજી વસ્તુ કે કેટલાક લોકોને કદાચ તકલીફ પડતી હોય કે અમે સ્માર્ટ મીટરને રિચાર્જ અમે કેવી રીતે કરાવીએ તો રિચાર્જ માટે પણ અમારી સબડિવિઝન ઓફિસીસમાં અમે અત્યારે ફેસિલિટી રાખેલી છે એટલે જે પ્રમાણે નોર્મલ બિલ એ લોકો ભરવા માટે આવે છે એ પ્રમાણે સ્માર્ટ મીટરનું પણ બિલ એ લોકો ભરાવી શકે છે હા એટલે મેં કીધું છે કે એમાં જો ના લગાવે અત્યારે તો કોઈ પેનલ્ટી વસૂલવામાં આવતી નથી પરંતુ મેં કીધું એમ કે ગાઈડલાઇન પ્રમાણે અને નોટિફિકેશન પ્રમાણે એ નોટ ઓન્લી ઇન ગુજરાત પણ જેટલી પણ પાવર ડિસ્ટ્રીબ્યુશન કંપનીઝ છે એમાં બે હજાર એકવીસની ગાઈડલાઇન પ્રમાણે તમામ રેસિડેન્શિયલ કન્ઝ્યુમરમાં સ્માર્ટ મીટર પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાના છે એટલે અમે તબક્કાવાર આયોજન કરીને અમારું સપ્લાય કેટલો છે ટીમ્સ કેટલી છે સામે કન્ઝ્યુમર્સ કેટલા રેડી છે એ પ્રમાણે અમે તબક્કાવાર આયોજન કરીને આગામી બે વર્ષમાં લક્ષ્યાંક પૂરો કરવાનો અમારો પ્રયત્ન છે ખેતીવાડીના ગ્રાહકોમાં કોઈ પણ પ્રકારના પ્રીપેડ સ્માર્ટ વિકટ આપણે લગાવવાના નથી